આજે તમારા માટે ફરીવાર આપણે છે ને નિકોલ વિસ્તારમાં આવી ગયા છે. ઘર વખરીનો અનોખો સેલ ઓપન થઈ ગયો છે અને લિમિટેડ સમય સુધી જ છે. જોઈ લો, ખુલતાની સાથે જ બહેનોની લાઈન લાગે છે. અહીંયા ફક્ત કોઈ પણ વસ્તુ લો એ તમને વીસ વીસ રૂપિયામાં મળી જવાની છે. એટલે ભાઈ લાઈન તો લાગવાની જ છે. જોઈ લો કેટલીક બધી લાઈન છે. જે માગો, જે વસ્તુ જોઈએ એ વસ્તુ જેટલા પ્રમાણમાં માગો ને એ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ચલો આપણે વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ. વિડીયો છેક સુધી જોજો. અને આ વખતે કઈ કઈ નવી વેરાયટી આવી છે ને આપણા આ વખતે તો નજીકના વિસ્તારમાં આવી ગયું છે, એકદમ નજીકના ઘરના આંગણે જ. જોઈ લો, આ નિકોલ છે, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે શિલ્પ એન્ડ આર્ટ ક્રાફ્ટનો એક્ઝિબિશન ઓપન થઈ ગયો છે. પણ આપણે એક્ઝિબિશનમાં નહીં જવાનું, આપણે જવાનું છે એની બાજુમાં જ્યાં ઓપન થયો છે ઘર વખરીનો અનોખો સેલ. જોઈ લો ભાઈ, અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ અને આ બધા કપડાં અને બપડા એ બધું તમને મળી જવાનું છે. વજન ઉપર કપડાં મળશે ત્રીસ રૂપિયાના સો ગ્રામ. જોઈ લો, વજન ઉપર કપડાં બી મળી જશે ને અહીંયા આપણે આવી ગયા છે ઘર વખરીના અનોખા સેલમાં. અહીંયા તમે જોઈ શકો છો સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ ગોઠવેલી છે. જાણે મોલમાં ગોઠવેલી હોય ને એ રીતના બધી વસ્તુ અહીંયા ગોઠવેલી છે. અને એવી રીતે તમને સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ લઈ શકશો, એટલે કોઈ જાતની ચિંતા કરવાની નહીં. ફૂલ વેરાયટીમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જેટલી બધી વસ્તુ માગો ને એ બધી વસ્તુ એક જ જગ્યાએ તમને આજે મળી જવાની છે. અને જોઈ લો, અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. જોઈ લો ભાઈ, અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. નાના છોકરાઓ આરામથી ભણી શકે એવા ટેબલ, પછી કહેવાય પેડ, એ પણ તમને અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. જબરજસ્ત સેલ છે, તમે જોઈ શકો છો. ગજબ ગજબની વેરાયટી છે, ગજબની બધી વસ્તુઓ છે. જેવી માંગો એવી વસ્તુ મળી જશે. જોઈ લો, ઓછું તેલ બળે એવી જારીવાળી કઢાઈ મળી જશે. કેલ્ક્યુલેટર તમને અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. અમુક વસ્તુનો ભાવ ત્રીસ, ચાલીસ, પચાસ, સો, દોઢસો સુધી હોઈ શકે છે. તમે વસ્તુઓ જોશો એના ઉપર ભાવ લખેલો હશે, બરોબર? એટલે જોઈ લેજો તમે. અને આવી યુનિક વેરાયટી પણ મળી જશે, યુનિક મિક્સર પણ મળી જશે. અત્યારે ઉનાળો આવી ગયો છે એટલે તમારે અવારનવાર શરબત, જ્યુસ બધું પીવાની જરૂર પડે જ. જોઈ લો, એવી વસ્તુઓ પણ તમને મળી જવાની છે એકદમ ઓછા ભાવમાં. ઓનલાઈન મોલ અને બજાર કરતાં એકદમ સસ્તું. પાટલા લઈ લો અલગ અલગ વેરાયટીના, એ પણ તમને મળી જવાના છે એકદમ ઓછા રેટમાં અને મજબૂત. જોઈ લો, આવી ક્લિપો મળી જશે. પછી શું કહેવાય, આ બધી અલગ અલગ વેરાયટીની સ્પ્રે બોટલો છે. હા હા, જો આ બધી યુનિક વેરાયટીમાં મળી જશે. અમુક વેરાયટી તો એવી છે કે જેના આપણાને નામ ખબર નથી. લો, આવી કુલ્ફીઓ બનાવવાના જે કહેવાય એ પણ મળી જશે. કુલ્ફીઓ બનાવવા માટે અલગ અલગ વેરાયટીની કેન્ડી બનાવવા માટેના વસ્તુઓ પણ તમને મળી જવાની છે. આવી અજબ ગજબની યુનિક વેરાયટી મળી જશે. જોઈ લો, સ્ટેન્ડ પણ તમને મળી જવાના છે. કપડાં સૂકવવા માટે આવી પીનોવાળી લટકે ને જે, એ પણ તમને મળી જશે. જોઈ લો, આ રીતના એ એકસો પચાસ રૂપિયા રહેવાની છે.
અમુક વેરાયટી સાઠ, અમુક વેરાયટી એકસો વીસ અને વીસ રૂપિયાવાળી વસ્તુ ઘણી બધી છે, બરોબર. આ બધી મોટી વસ્તુઓ છે, મોટી વસ્તુનો ભાવ અલગ રહેવાના છે. પછી ઘણા લોકો કહે છે કે બધી વસ્તુ વીસ રૂપિયાવાળી નથી હોતી, પણ બધી વસ્તુ વીસવાળી ના હોય ભાઈ, બધી મોટી વસ્તુનો ભાવ અલગ હોય, જે તમને ખબર જ છે. આવી અલગ અલગ વેરાયટીની છાબડી મળી જશે, આવા નાના મોટા ટબ મળી જશે. ટબ પણ મજબૂત અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીના. બહાર તમે લેવા જશો ટબ તો એ ભાવ તમને અલગ હશે, અહીંયા તમને અલગ ભાવ જોવા મળશે. જોઈ લો, આવી રીતના વાળો તોય કંઈ થાય ના એવા ટબ ખાલી વીસ કે ત્રીસ રૂપિયામાં, સાઠ રૂપિયામાં. ટેબલ પણ મળી જશે. જોઈ લો, પડા પડી છે ભાઈ ખરીદવા માટે. તો આ કપડાં મેકવા માટે આવા યુનિક પ્રકારના ટબ પણ તમને મળી જવાના છે. ટેબલ મળી જશે, નાના ટેબલ મળી જશે, નાના સ્ટોલ મળી જશે. કપડાં ધોવા બેસો એવા મોટા મોટા પાટલા પણ મળી જવાના છે. અને ડોલ તો ભાઈ એટલી બધી વેરાયટીમાં છે કે અહીંયા આવ્યા પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. જોઈ લો, આટલી બધી ડોલ છે, અલગ અલગ વેરાયટીની તમને ડોલ મળી જવાની છે. નાના મોટા બોક્સ મળી જવાના છે. જોઈ લો, આમાં તમે ગમે તે વસ્તુ મૂકી શકો છો અને એકદમ ઓછા ભાવમાં જ છે. તમે પ્રાઇસ ઉપર જોઈ શકો છો. આમાં કેવું છે કે પ્રાઇસ બધાની ઉપર મારેલી હશે, તમે જોઈને વસ્તુ લઈ શકો છો. આ જોઈ લો, આ ટાઈપની યુનિક કાચની બોટલો પણ તમને અહીંયા જોવા મળી જવાની છે. મસ્ત મજાની બોટલ છે. પછી બીજી વસ્તુમાં આવા સ્ટેન્ડ તમને મળી જવાના છે, શાકભાજી મેકવા માટે, ફ્રૂટ મેકવા માટે, ગમે તે વસ્તુ ટૂંકમાં આમાં મેકી શકો છો. એવા સ્ટોલ પણ તમને મળી જવાના છે. જોઈ લો, સરસ મજાનું છે. વાહ ભાઈ વાહ, આવા ડબ્બા પણ તમને મળી જવાના છે. હવે ઉનાળો આવી ગયો છે, લાડવા પાપડ ને બધું તો બનાવવાના જ છો બધા, એટલે એ ભરવા માટે તમારા યુનિક વેરાયટીના ડબ્બા અને આવા યુનિક વેરાયટીના કહેવાય ને જે કચરા પેટી નાખવા માટે, કચરો નાખવા માટે એવી વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. ડસ્ટબિન જે કહેવાય છે. જોઈ લો, આવા ટેબલો પણ તમને મળી જવાના છે, બેસવા માટે પાટલા મળી જવાના છે. ગજબ ગજબ ભાઈ ગજબ. જોઈ લો, ઓહો હો, આવા યુનિક વેરાયટીના કુંડ પણ તમને મળી જવાના છે. ગેસનો બાટલો મૂકવા માટે એના જે કહેવાય સ્ટેન્ડ પણ મળી જશે. યુનિક વેરાયટીના બાસ્કેટ મળી જશે. આવી યુનિક અને એન્ટિક વેરાયટી પણ તમને મળી જવાની છે. અને આ કટર, આના અંદર તમે મરચાં આરામથી કાપી શકો છો, ધાણા આરામથી કાપી શકો છો, બધી જ વસ્તુ આરામથી આને કાપી શકો છો. ભાઈ જોઈ લો, આવી વસ્તુ તમે ઓનલાઈન મંગાવવા જશો ને તો એનો ભાવ કંઈક અલગ હશે અને ઓફલાઈન મંગાવવા જશો તો એનો ભાવ પણ અલગ રહેવાનો છે. તમે આ જોઈ શકો છો, એકદમ યુનિક વેરાયટી છે આ. આવી વેરાયટી ઘરે ઘરે લઈ જશો ને તો ઘરવાળા તો ચોક્કસ ખુશ થઈ જશે. આપણે આપણા ઘર માટે તો આ ઉઠાવી લીધું હતું ભાઈ, આપણે લાયા હતા અને ઘરવાળા તો રાજી થઈ ગયા હતા. અને આ તમને જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી છે. અને આ પેલું ભાજી પાવ બનાવવાની જે ભાજી દબાવવાનું આવે ને એ આ જો આ એ છે. પીઝા કટરની અમારે ખાસ જરૂર હતી તો એ બી અમે લઈને આવ્યા હતા, એ પણ આગળ બતાવીએ છીએ. પગ લૂછણિયા કહેવાય, એ પણ તમને યુનિક વેરાયટીમાં મળી જવાના છે. રંગબેરંગીના અલગ અલગ કલર, ડબ્બા કહો, ટબલર કો, કુંડ કો, એવી બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. બહુ મોટો વિશાળ સેલ લાગેલો છે. ફૂલ સ્ટોક, ફૂલ વેરાયટી, બધી વસ્તુ એક જ જગ્યાએ તમને મળવાની છે. જોઈ લો, આ કેટલી બધી વસ્તુઓ છે ભાઈ. આ ટબની વેરાયટી હતી તો પેલા ટબ હતા, આ ટબ અલગ અલગ છે. આ આના ભાવ આખા અલગ છે, તમે જોઈ શકો છો, ઉપર લખેલા જ છે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા. અને અહીંયા આવો એટલે આવી કાચની બોટલનો બહુ ટ્રેન્ડ આવી ગયો છે. કાચની બરણી જે જાર કહેવાય એનો બહુ ટ્રેન્ડ આવ્યો છે. અલગ અલગ ભાવમાં, અલગ અલગ સાઇઝમાં અને અલગ અલગ વેરાયટીમાં તમને આ બધી જ બોટલો તમને મળી જવાની છે કાચની. જોઈ લો, જેમાં તમે અથાણા ભરી શકો છો અને ઘણી બધી વસ્તુ ભરી શકો છો. એવી ગજબ ગજબની વસ્તુઓ છે. અને ભાઈ ખુલતાની સાથે જ પડાપડી થાય છે. જોઈ શકો તમે કેટલી બહેનો ખરીદવા આવી છે, કારણ કે આટલું સસ્તું મળતું હોય ને એટલે ભાઈ કોણ ના ખરીદવા આવે એમ કહો મને. જોઈ લો, આમાં પાછા બહેનો આવે એટલે કે આના કેટલા, તો કે વીસ, તો આના ઓછા કરો ને, ઓછા તો કરાવવાના છો. એવી બધી બહેનો બી ઘણી બધી અંદર આવી હતી. મેં કીધું સરસ સરસ, ચલો જોઈ લો, આવી યુનિક વેરાયટીની બોટલો પણ તમને મળી જવાની છે. અને હવે અંદર જઈએ છીએ આપણે, કેવી રીતના લોકો સ્ટેપ બાય સ્ટેપ ખરીદી શકે છે એ બધી વસ્તુ આપણે જોઈએ છીએ. ચલો આવી જાઓ, જોઈ લો, આ બધી વસ્તુઓ છે મળવાની છે કાચની. કેટલી બધી વેરાયટી છે એ જુઓ તમે. આ બધી વેરાયટી તમે બહાર જશો તો મોંઘી મળવાની છે, તમને ખબર હશે. આ તો મેલેમાઇન ક્રોકરી એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે યુનિક યુનિક વેરાયટીની. જોઈ લો, આવી ફૂલવાળી પણ મળશે, ડિઝાઇન પેટર્ન પણ અલગ અલગ મળી જવાની છે. ગજબ ગજબની વસ્તુઓ છે ભાઈ, ગજબ એમ. જોઈ લો, મોટા બાઉલ કહો ને એ પણ તમને અહીંયા મળી જવાના છે. બાઉલ લઈ લો અલગ અલગ વેરાયટીના, અલગ અલગ વેરાયટીના વાડકા લઈ લો, કાચના લઈ લો તો પણ મળી જશે, મેલેમાઇનના લઈ લો, ક્રોકરીના લઈ લો. આવી યુનિક પ્રકારની ડીશ ડીશ પણ તમને મળી જવાની છે. જોઈ લો, ઓહો કેટલી મસ્ત મસ્ત ડીશ છે. એક જ વાર જુઓ ને એટલે તમને ગમી જ જાય. યુનિક વેરાયટીની વસ્તુઓ છે. ચલો હવે આપણે આગળ જોઈએ છે, આગળ કઈ વસ્તુ છે એ તમને છેક સુધી જોતા રહેજો વિડીયો, એટલે તમને બધી વસ્તુ મળી જવાની છે જોવા માટે. જોઈ લો કેટલી બધી વસ્તુઓ ગોઠવેલી છે. જુઓ સ્ટેપ બાય સ્ટેપ બધું જાણે મોલમાં હોય ને એવી વસ્તુઓ ગોઠવેલી છે. જોઈ લો, આ બેને આ છાબડી લઈ લીધી છે ખાલી, એમાં તમારે આખું ભરીને નીકળવાનું. હું તો કહું બે ત્રણ છાબડી લેજો, કેમ કે વસ્તુઓ જેટલી બધી છે ને કે તમને બધી વસ્તુ ગમી જવાની છે. અને આવી પાનવાળી ડીશ પણ તમને મળી જવાની છે, જે કેળાના પાન હોય ને એ પ્રકારની પેટર્નવાળી ડીશ પણ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, આવી યુનિક યુનિક ડીશ, અલગ અલગ વેરાયટી, ભાઈ ભાઈ મજા પડી જાય. જોઈ લો, આ કહેવાય જારી, છાબડી કહો કે જારી કહો કે ગમે તે કહો, એમાં તમારે લઈને અહીંયાથી આગળ વધવાનું છે. હવે આપણે આગળ વધીએ અને તમને વસ્તુ બતાવીએ છીએ. આ રીતના તમે અહીંથી લઈને જવાનું હોય છે. જોઈ લો, આ ટાઈપની અલગ અલગ વેરાયટીની છાબડી છે, ડીશ છે, કટોરી છે, બાઉલ છે, બાસ્કેટ છે. શાકભાજી મેકો, ફળ મેકો, ગમે તે વસ્તુ મેકો, એ બધી વસ્તુ આવી જાય એવી યુનિક યુનિક વેરાયટી છે. એ વસ્તુઓ મૂકવા માટે પણ અલગ અલગ સ્ટેન્ડ, અલગ અલગ બાઉલ પ્રકારના જારીવાળા વાડકા. લો, કેવા કેવા વાડકા આવ્યા ભાઈ ભાઈ, વીસ વીસ રૂપિયામાં જ છે ભાઈ આવી બધી વસ્તુ. બોલો, ક્યાંય તમે આવી વસ્તુ વીસ વીસ રૂપિયામાં જોઈ ખરી? મન તો લાગતું નહીં કે ક્યાંય મળે. આ વસ્તુ લેવા માટે તમારે અહીંયા જ આવવું પડશે. જોઈ લો, આ વાડકા કહેવાય, આ બાઉલ કહેવાય, આઈસ્ક્રીમ મેકો, આમાં બરફ મેકો, જે મેકવું એ મેકો. જબરજસ્ત વેરાયટી આવી છે આ વખતે તો. આ વખતે ભાઈ અત્યાર સુધીના અલગ જ વેરાયટી આવી. જોઈ લો, આવા બાસ્કેટ કો, આવા ટબ કો, ટેબલ કો, સ્ટૂલ કો, બધી વસ્તુ તમને વીસ વીસ રૂપિયામાં મળવાની છે. કેટલામાં? તો કે વીસ વીસ રૂપિયામાં જ. જોઈ લો, આ ડબ્બા કેટલી બધી વેરાયટીમાં છે એ જુઓ ખાલી. જોઈ શકો છો ડબ્બા કેટલી વેરાયટીમાં છે. આ પેલા મસાલિયા કહેવાય ને, યુનિક યુનિક વેરાયટીના મસાલિયા કહેવાય, આ ડબ્બા કહેવાય. આમાં જ્વેલરી મેકી શકો છો. એ બહેનો બધી મેકતી હોય છે એના અંદર, ડબ્બાના અંદર બધી વસ્તુઓ, તે બી મેકી શકો છો. આના અંદર તમે ખાંડ, ચા, મોરસ, દાળ, મગની દાળ, તુવેરની દાળ, એ બધી વસ્તુઓ ભરવા માટે ડબ્બાઓ આવી ગયા છે અલગ અલગ વેરાયટીના. જોઈ લો, જોઈ લો, આ બધી વેરાયટી તમને મળી જવાની છે. અલગ અલગ પ્રકારના ડબ્બા છે. આ હા હા, આવા ડબ્બા જોતાની સાથે જ ખરીદવાનું મન થઈ જશે એવા ડબ્બા છે. ડબ્બા જોઈ લો, જોઈ લો, આવા ટાઈપના ડબ્બા છે. ચલો આગળ જોઈએ છે. જોતા જોતા થાકી જશો પણ વસ્તુ ખૂટશે નહીં એટલી બધી વસ્તુઓ છે અહીંયા. રંગબેરંગી જેવા જોઈએ એવા ડબ્બા મળી જવાના છે. કલર કલર પણ અલગ અલગ મળી જવાનો છે. અને હા, હવે આવી છે જારી, ગરણી, રસ્સી, ઓહો, કાચ, ઉલિયા. આ હા હા ભાઈ ભાઈ, અને આ શું છે ભાઈ? આ કઈ વસ્તુ છે? કોમેન્ટ કરજો, કારણ કે મને ખબર નહીં. જોઈ લો, કાચ પણ તમને અલગ અલગ મળી જવાના છે ખાલી વીસ વીસ રૂપિયામાં. કેટલા? દસ ને દસ વીસ. આ ચકલીઓ લઈ જાઓ, ચકલીઓની ઘરમાં બહુ જરૂર પડતી હોય છે અવારનવાર, એ બી લઈ જાઓ. હવે ઘરને નવું કરવા માટે આ પીછીઓ લઈ જાઓ, છરીઓ લઈ જાઓ કાપવા માટે. કાતરની ભાઈ જરૂર પડે, કાતર પણ તમને મળી જવાની છે, નાની મોટી જાડી પાતળી જે માગો એ. લાઇટર, લાઇટરની બી જરૂર પડે, એકવાર લો ચાલે વારંવાર, એવા લાઇટર, ગરણી, એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. આ પગ નીચે ઘસવા માટેના શું કહેવાય, જે કહેવાય ને મેલ કાઢવા માટે, એ પણ મળી જશે. અને આ પીઝા કટિંગ માટે, કેક કટિંગ માટે અલગ અલગ વસ્તુઓ તમને મળી જવાની છે. કટર, પેસ્ટ્રી કટર, હા બરોબર, જો ભાઈ પેસ્ટ્રી કટર, લાઇટર મળી જવાના છે, પીછી મળી જવાની છે. જે માગો, લગભગ એક હજાર કરતાં પણ વધારે વેરાયટીનો ખજાનો છે અહીંયા. કેટલી? એક હજાર. એમાં અલગ અલગ વેરાયટીના બ્રશ, પછી આ હેંગર કહેવાય, હેંગરમાં બી પાછી અલગ અલગ વેરાયટી. જોઈ લો, આ બધો વિભાગ આવ્યો હેંગરનો છે. અને આ બધો સુપડીનો વિભાગ, સુપડીઓમાં પણ અલગ અલગ વેરાયટી. અને હા, હવે આવ્યો છે ઉનાળો, એટલે બોટલોની જરૂર પડવાની જ છે. બધી જૂની ભંગાર બોટલો ઘરમાંથી ફેંકો અને આ બધી નવી વસાવો, કેમ કે વીસ વીસ રૂપિયામાં મળે છે ભાઈ. વીસ વીસ રૂપિયામાં. કેટલા? વીસ વીસ રૂપિયામાં જ. જોઈ લો, આ બધી બોટલો લઈ લો, પર પીસ વીસ વીસ રૂપિયામાં રહેવાની છે. એમાં બી પાછી અલગ અલગ પેટર્ન, ડિઝાઇન, કલર, સાઇઝ જેવી માગો એવી સાઇઝ અહીંયા મળે તમને. બધાને ગમી જાય એવી વસ્તુ છે. જોઈ લો કેટલો વિશાળ છે. આ હા હા હા, દર વખતની જેમ આ વખતે આપણે પણ તમારા માટે લઈને આવ્યા છે. આટલી બધી વસ્તુ તમને બીજે ક્યાંય જોવા મળવાની નથી. અને હવે આવે છે વિભાગ સ્ટીલનો. સ્ટીલના પણ અલગ અલગ વાસણો તમને મળવાના છે, જેમ કે ચમચા છે, ચમચી છે, ચીપિયા છે, અલગ અલગ વેરાયટીની વાડકીઓ છે, નાની મોટી દીવી છે, પિત્તળના દીવા છે. ઓહો, એ વીસ રૂપિયાના? વાહ ભાઈ વાહ. સાબુ મૂકવાના સ્ટેન્ડ, નાના છોકરાઓ માટેના ગ્લાસ, ડોલચા, ડોયા, ભાઈ ભાઈ બધી વસ્તુ વીસ વીસ રૂપિયામાં છે ભાઈ. હું તો કહું રેસ્ટોરન્ટવાળા વિડીયો જોતા હોય ને તો એકવાર અહીંયા વિઝિટ કરી જોજો, કેમ કે આવા નાના નાના વાડકીઓ તમારે ખાસ જરૂર પડતી હોય છે, તો એ તમારે અહીંયા જરૂરિયાત પૂરી થઈ જશે. અને બીજી વસ્તુ કે ગ્લાસ, ગ્લાસ પણ અલગ અલગ વેરાયટીના મળવાના છે. વાસણો સ્ટીલના, ટબલર તો જુઓ ભાઈ, એ તો ભાઈ દસ દસ રૂપિયામાં જ મળી જશે હો તમને. દસ દસ રૂપિયાની કોઈ વસ્તુ છે નહીં, બધી વસ્તુ વીસ વીસ રૂપિયાની છે. ભૂલચૂક લેવી દેવી. અને આ જોઈ લો, આ બધી વસ્તુઓ તમને મળવાની છે. યુનિક યુનિક વેરાયટીના ગ્લાસ ક્યાં મળે યાર? આવી વીસ વીસ રૂપિયામાં વસ્તુ મળે ખરી ક્યાંય? એમ કહો મને, ક્યાંય મળે ખરી? ક્યાંય મળે ના, મને ખબર જ છે તમે ના કહેવાના છો. ના કહેવાના પહેલાં અહીંયા આવી જજો, તમે કોઈ દાડો ના નહીં કહો, કેમ કે અહીંયા વસ્તુ જ એટલી બધી છે ભાઈ. આવા કોમ્બો સેટ એ પણ તમને વીસ વીસ રૂપિયા મળવાના. હેલો, જે ડબ્બા કહેવાય ને નાસ્તાના ડબ્બા નાના છોકરાઓ માટેના, એ પણ તમને વીસ વીસ રૂપિયા મળી જવાના છે. પછી ટ્વિન ગ્લાસ વીસ વીસ રૂપિયામાં મળવાના છે. આ મસાલા કહેવાય, મીઠું મરચું ભરવા માટે નાના નાના પેલી કહેવાય ને બાટલી, એ મળી જવાની છે વીસ વીસ રૂપિયામાં. આવી ડીશો, યુનિક પ્રકારની બોટલો. જો આ બેને તો આખો છાબડી ભરી લીધી છે, એના કરતાં બી વધુ વસ્તુ લેવા માટે ઊભા રહ્યા છે. સરસ સરસ, મેં કીધું લઈ લો. ચલો જો આ બધી વસ્તુઓ તમને મળવાની છે વીસ વીસ રૂપિયામાં જ. હા હા હા, લિમિટેડ સમય સુધી આ છે હો ભાઈ. આખો દાડો તમારે ચાલુ રહેવાનો છે દસ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી, પણ લિમિટેડ સમય સુધી છે આપણા નિકોલ વિસ્તારમાં, ડીમાર્ટની સામે છે. જોઈ લો, આ બધી વસ્તુઓ રહેવાની છે. હવે આગળ સ્ટેશનરીની વસ્તુ જોવી છે ને તમારે? જોવી જોઈએ ને યાર, બતાવો ને તારે. હેડો ચલો તારે લઈ જાઉં જોવા માટે. તો જોઈ લો ભાઈ, ચલો હવે આગળ લઈ જઈએ છીએ તમે સ્ટેશનરીની વસ્તુઓ બતાવવા માટે. આ રૂમાલ છે, નેપકિન છે, બધી વસ્તુ મળવાની છે. પિતાંબરી વીસ વીસ રૂપિયા, ફિનાઇલ વીસ વીસ રૂપિયા, લિક્વિડ વીસ વીસ રૂપિયા. આ આટલી બધી વસ્તુઓ તમને ફક્ત વીસ વીસ રૂપિયામાં મળવાની છે. જોઈ લો, ઓહો હો હો હો, ગજબ ગજબ ને ગજબ, એકથી એક ગજબની વેરાયટી છે એમ. ફિનાઇલ લઈ લો, લિક્વિડ લઈ લો, બધી વસ્તુ મળી જવાની છે. મોલમાં જે વસ્તુ મળે ને એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે ફક્ત ને ફક્ત વીસ વીસ રૂપિયામાં. સાબુ લઈ જાઓ તો કે વીસ, કાંસકા લઈ જાઓ તો કે વીસ, અલગ અલગ કાંસકા તો કે એ વીસ. જોઈ લો, છરી લઈ જાઓ એ વીસ, કિચન લઈ જાઓ, બોલ લઈ જાઓ, નાના છોકરાઓના બોલ, રકા રકાબીના સેટ, એનો ભાવ અલગ હશે હો ભાઈ. આ કપનો સેટ, એનો ભાવ અલગ હશે. જોઈ લો, અહીંયા આવો ને એટલે તમારે બિલ ફાળવાનું, અહીંયા તમારું બિલ ચૂકતે કરવાનું, તમારે ઘેર બધી વસ્તુ લઈ જવાની. હવે આપણે તમારે લઈ જઈએ છીએ સ્ટેશનરીની વસ્તુ લેવા માટે. જોઈ લો, ચોપડા છે, ચોપડી છે, not, foolscap, A Hindi, English, ગણિત, તમામ પ્રકારની નોટબુક મળી જશે. અને હા, યુનિક યુનિક વેરાયટીના કવર, કંપાસ, આવા મેપ, નકશા, ચાર્ટ, એ બધી વસ્તુ સ્ટેશનરી અહીંયા તમને મળવાની છે. ફક્ત વીસ ને ત્રીસ, એ તો એક જ ભાવ હો ભાઈ, એમાં ભાવ વધારે નહીં હોય. વીસ અને ત્રીસ રૂપિયા હશે એ આપણી ગેરંટી છે, કેમ કે અહીંયા તમે બોર્ડ મારેલા તમે જોઈ શકો છો. જોઈ લો, આવા યુનિક ટાઈપના ફિમેલના બોક્સ પણ મળી જવાના છે. ફાઇલ પણ તમને અલગ અલગ વેરાયટીની મળી જવાની છે. બધી વસ્તુ તમને મળી જવાની છે ફક્ત વીસ ત્રીસ ત્રીસ વીસ ત્રીસ વીસ ત્રીસ રૂપિયામાં. જોઈ લો, આવા ચાર્ટ માટે, પ્રોજેક્ટ કવર કરવા માટેના બધી વસ્તુ મળવાની છે એક જ જગ્યાએ. કંપાસ, બોક્સ, પાઉચ, મોટી પેન, નાની પેન, પેન્સિલ, સંચા, રબડ, બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે ભાઈ. જોઈ લો, કેટલી બધી વસ્તુઓ છે ભાઈ. રંગબેરંગી કલર, સ્કેચ પેન, પીછી કલર, લાકડા કલર, જે માગો એ મળે. ટેપ, સ્કેલ, પેન, સંચા, ફૂલપટ્ટી, ગ્લુ, રબડ, બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. ડસ્ટર છે, સેલો ટેપની અલગ અલગ વેરાયટી છે, ફાઇલ છે, બધી વસ્તુ અહીંયા મળવાની છે ભાઈ. જોઈ લો, નાની મોટી સેલો ટેપ, જે માગો એ બધી વસ્તુ એક જ જગ્યાએ મળવાની છે. તો આજે ને આજે જ આ વિડીયો છે ને તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં અને જે લોકો સસ્તું લેવાનું વિચારી રહ્યા હોય પણ જગ્યા સારી મળતી ના હોય એ લોકોને ખાસ કરીને આ વિડીયો શેર કરી દેજો. અને તમારા નિકોલમાં ડીમાર્ટની એક્ઝેક્ટ સામે પેલા ફૂડ જે ભરાય છે ને, ફૂડના સ્ટોલ લાગે છે, એક્ઝેક્ટ એની બહાર બહુ મોટું મેદાન છે, ગ્રીન ઓશન પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે લોકેશન ઉપર આવે છે. આજે ને આજે જ તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દેજો અને પહોંચી જજો શિલ્પ આર્ટ એન્ડ ક્રાફ્ટ એક્ઝિબિશનમાં. એના અંદર આ સ્ટોલ લાગેલો છે, ત્યાં લોકેશન ઉપર આવે છે. ફટાફટ વિઝિટ કરો, કેમ કે વારંવાર આવા એક્ઝિબિશનો લાગતા નથી. અને આજે જ તમારા દોસ્તો સાથે પહોંચી જાઓ અને આવી મસ્ત મજાની વસ્તુઓ લઈ જાઓ. ઘર ઉપયોગી બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. કોઈ બી વસ્તુ એવી નહીં હોય કે અહીંયા નહીં મળે. ચલો, આપણે પણ હવે અહીંથી રજા લઈએ છીએ. ફરી મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી જગ્યા સાથે, નવી વસ્તુ સાથે. ત્યાર સુધી બાય બાય એન્ડ ટેક કેરના. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા પણ ઓછા ભાવે છે ને સારી વસ્તુ લઈ શકે. અને જોઈ લો, પડા પડી છે ભાઈ અહીંયા તો. ચલો, ત્યારે આપણે મળીએ છીએ. Bye bye.